નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ આજે કરવામાં આવ્યું, જેમાં રાજ્યના કેટલાક ધારાસભ્યોને સવારથી જ ફોન આવવાના શરૂ થયા હતા. જેમાં વડોદરા શહેર વાડીના મહિલા ધારાસભ્ય મનીષા વકીલને ગુજરાતના નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જે સમાચારથી આનંદમય માહોલ છવાયો છે. આ વખતે પણ ભાજપની સસ્પેન્સ થિયરી કારગત રહી. છેક સુધી નામ જાણવા મીડિયા અને નેતાઓ ફોન ગુમાવતા રહ્યા, ત્યારે આ વખતે વડોદરાને મંત્રીમંડળમાં સ્થાન મળશે કે કેમ તેવી અટકળોને પૂર્ણ વિરામ લાગી ગયું છે. વડોદરા શહેર વાડીના મહિલા ધારાસભ્ય મનીષા વકીલને ફોન આવ્યો અને મનીષા વકીલને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે.
તો ખૂબ જ આનંદનો માહોલ છે. શહેર વિધાનસભા માટે આજે ખૂબ જ સારો દિવસ કહેવાય તો એવું કહી શકું કે બેન ત્રીજી ટર્મના એક્સપિરિયન્સ વાળા પણ છે, એટલે જે પણ એમને મંત્રીપદમાં એમને સિલેક્શન થયું છે એ માટે હું બેનને ખૂબ જ હૃદયથી શુભેચ્છા આપું છું અને ફરીથી મંત્રી બનવા માટે એમને હાર્દિક શુભેચ્છા આપું છું. અને ખાસ તો બેન ડિઝર્વ બી કરતા હતા કે બેન ત્રીજી ટર્મના છે અને સારા એવા કામો બી કરે છે વોર્ડમાં. બે મોટા મોટા પ્રોજેક્ટ જેવા કે એક તમે જોવો પેલો કાર્ડિયાક હોસ્પિટલ, બીજું આપણે મામલતદારની ઓફિસ આવે છે, ત્રીજું હમણાં જ અમે પરમ દિવસે લોકાર્પણ કર્યું એ જીઈબીનું સબસ્ટેશન, જેના લીધે ત્યાંના વિસ્તારના લોકોના એસી ને બધું ઉડી જતું હતું, એટલે ખૂબ નુકસાન થતું હતું લોકોને, તો એમાંથી પણ બેન જ બહાર લાવ્યા છે. તો ખરેખર બેન માટે ખૂબ ખૂબ શુભેચ્છા કે આટલું સુંદર એમને મંત્રીપદ મળ્યું છે. તમે જોઈ શકો છો કે ક્યારના અહીંયા ફટાકડા ને બધું ફોડવામાં આવતું હતું. કાર્યકર્તાઓ ધીરે ધીરે જેમ જેમ સમાચાર મળે એમ એમ પહોંચે છે અને ખૂબ જ ખુશી છે.
ખૂબ ખુશીનો માહોલ છે અમારામાં અને કાર્યકર્તાઓ, દરેક કાર્યકર્તા ખુશ છે. હમણાં ફટાકડા ફોડ્યા છે, મીઠાઈની વહેંચણી કરી છે અને નાગરિકો પણ આવતા જતા અભિનંદન આપી રહ્યા છે, અભિનંદન લઈ રહ્યા છે. અને અગાઉ પ્રધાનમંડળમાં હતા, ખૂબ વિકાસના કામો કર્યા અને હજી વિકાસની ગતિ આગળ વધશે, દરેક નાગરિકોનો વિશ્વાસ છે અને નાગરિકો બહુ ખુશ છે.
ત્યારે તમને જણાવી દઈએ કે મનીષા વકીલ વડોદરા શહેર બેઠક પરથી ધારાસભ્ય છે અને પહેલા પણ મંત્રી રહી ચૂક્યા છે. તેમને ભૂપેન્દ્ર પટેલ સરકારની નવી કેબિનેટમાં તેમને સમાવવામાં આવ્યા છે, જે અંતર્ગત સર્વત્ર ખુશીનો માહોલ છવાઈ ગયો છે. તો બીજી તરફ આજ રોજ રાજ્યના નવા મંત્રીમંડળ રચાયું છે, જેને લઈને આજે શપથવિધિ માટે મહાત્મા મંદિર ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું.
વિધાનસભામાં એકસો એકતાલીસ શહેર વિધાનસભા સહિત વડોદરા શહેર માટે ખુશીનો માહોલ છે કે વડોદરા શહેરમાંથી મંત્રાલય મળ્યું છે, મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે મનીષાબેન વકીલને.
એટલે ખુશીનો માહોલ છે.
बहुत खुशी है हमारा ये शहर विधानसभा के अंदर में सब लोग आज बहन को शुभकामना देने के लिए यहाँ पधारे हुए हैं और शहर हमारे मनीषा बहन जो मंत्रिमंडल लिया गया है, उसके लिए हम उनको बहुत बहुत शुभकामना देते हैं, हार्दिक दिल से उनको शुभकामना देते हैं। जय भारत, वंदे मातरम।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.